નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્કાર, સ્વાગત.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક વાત એ મિત્રો કરતા હોય.
બધા સુખ.
ત્યારે મિત્રો અમારા પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત મિત્રો જે પોતાની કોઠા સૂઝથી એ જુદા જુદા એ નુસ્ખાઓ જે છે એ અપનાવે છે. જીવામૃત બનાવવામાં, વેસ્ટ ડિકમ્પોઝર બનાવવા, ગૌકૃપા અમૃતમ બનાવવામાં જે કહેવાય કે હલાવવા માટે જે છે જે માથાકૂટ કરવી પડે તો એ માથાકૂટને જે છે એ છુટકારો મેળવવા માટે અમારા ખેડૂત મિત્રોએ સરસ માછલી ઘરમાં વપરાતી જે મોટર આવે છે ને એનો ઉપયોગ એ પોતાના જીવામૃત બનાવવામાં કર્યો છે. ત્યારે ભાઈનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે એ મિત્રો આજે આપણે જુદા જુદા એ કયા કયા પ્રયોગો કરે છે અને કયા કયા પાકો વાવ્યા છે એ ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. આપનું મોટાભાઈ પૂરેપૂરું નામ,
મુકેશભાઈ રવજીભાઈ પટોડિયા, ગામ શ્રીનાથગઢ. મારો મોબાઈલ નંબર
તાલુકો તમારો શ્રીનાથગઢ, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ, તમારો મોબાઈલ નંબર.
ગોંડલ, રાજકોટ. નવ્વાણું સાત સુડતાલીસ એક્યાસી એક સોળ.
મુકેશભાઈ, તમે જે છે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કેટલા સમયથી કરી અને તમે શા માટે જે છે આ પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી?
ચાર આ ચાર વર્ષ ત્યાં કરું છું. મારા પરિવાર, મારા હગાવાલા અને મારા પૂરતું જ આપણે ઓમ વેચતા નથી, નોર્મલ બજાર ભાવ જ વેચીએ છીએ બધું, જે પકવું નહીં, અને હગાવાલાને જ આપું છું, બીજાને કોઈને આપતો નથી.
બરાબર છે. હા હા હા. ખેતીમાં કયા કયા પ્રયોગો કરો છો અને હાલ જે છે જે તમે નવી પદ્ધતિથી આખું જે છે એ તૈયાર કરો છો એ કેવી રીતનું તૈયાર થાય એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
આ છે દસ ઓલો
વેસ્ટ ડિકમ્પોઝર, હા હા, ગોકૃપા અમૃતમ, હા હા હા, બરાબર છે.
કંપોઝ તો ઓમાં હે, આમાં તો ઓલા ગૌ બેક્ટેરિયા, ગૌ અમૃતમ બેક્ટેરિયા હે. આમાં છે લીંબોરીનું પાણી,
લીંબોળીનું પાણી, આમાં લીંબોળીનો અર્ક ભેગો કર્યો છે.
હા લીંબોરીનો અર્ક પાણી.
હા હા હા, ગૌમૂત્ર છે, Waste decomposer,
આમાં છે ગૌમૂત્ર, ઓમાં છે વેસ્ટ ડિકમ્પોઝ. બાકી આ કેરબા ભર્યા ને એકમાં છે બીલાનું, બાકીનું સાય છે ને ગૌમૂત્ર છે એવલા કેરબા.
હા હા, બરોબર છે. આ તમે આ આની અંદર જે છે એ હલાવાની માથાકૂટમાંથી છુટકારો મેળવવા માટે આ હું લાવ્યા છો અને કેવી રીતનું જે છે ગોઠવું છે?
આ છે માછલી ઘરની મોટર, અઢીસો રૂપિયાની એક મોટર આવે.
હા હા હા,
અને આ બબલની તો ભેગા દે માછલી ઘરને લઈને એ રીતે આપણે આ એક નટ બાંધી એટલે બુડી જાય એ હિસાબે જ આપણે લોખંડની નટ ગમે બાંધી દેવાની એટલે બુડી જાય તરીએ.
બરાબર, હા હા, બરોબર છે, હા હા હા, બરોબર, હા હા, બરોબર છે.
નળી લેવી પડે એક આપણે.
આ નળી આપણે લેવી પડે,
હા, આ ડીંગ અને કાંઈ લાઇટને ફૂલની જરૂર નહીં, ડીમ પાવરમાં એટલે ડીમ પાવર છે એટલે ડીમમાં હાલે.
હા, ચાર્જિંગ ચડાવી દેવાનું, હા, એટલે હાલ્યા કરે અને પોતાની રીતે હલાવાય છે.
હા હા, પિન ચડાવી દો ને લાલે. હા હા, હલાવવાનું હવારે આ ઘડીક આડા સાફ કરી તો આ કામ થઈ જાય, બધું હલાઈ જાય પાંચ પાંચ દસ મિનિટ.
બરોબર છે. હા હા હા. અને આ મોટરમાં કેટલાનો ખર્ચો થાય છે?
એક હવા બસો રૂપિયાની એક મોટર આવે છે.
હવા બસો રૂપિયાની એક મોટર આવે છે.
હા, અને આ બબલ ઈ ભેગા દે માછલી કરવાના. એક નળી લેવી પડે, નળી નોર્મલ પૈસાની, આ બહુ કિંમત નથી નળી.
બરોબર. અને નળી લેવી પડે. હા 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 હા, બરાબર છે. અને આવી ત્રણ મોટર તમે લાવ્યા છો કે છ?
છ છે, ત્રણ મારે ઘરમાં પડી છે.
બસ ત્રણ ઘરમાં પડી છે.
અટાણે જરૂર નથી એટલે મેં આ શિયાળુ પિત્તમાં જીરું વાવેલું હોય એટલે એમાં તો જરૂર ન પડે સાહેબ.
બરોબર, હા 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 હા, બરોબર છે.
અટાણે ચણા બે વીઘાના અને બે વીઘાના વટાણા છે.
ચણા બે વીઘા, બે વીઘાના વટાણા કર્યા છે અને ચણા કર્યા છે.
હા હા,
બરોબર છે. ખૂબ સરસ મજાની. મુકેશભાઈ, આ જે છે એ તમે પ્રાકૃતિક ખેતી કરો છો તો એમાં ખર્ચની અંદર શું ફેર પડ્યો એ તમે અમારા ખેડૂત મિત્રોને વાત.
ખર્ચમાં તો ખાતરમાં હું તો લીંબોડીનો ખોળ, એડીનો ખોળ અને આપણે કરી ચૂનો આવે, હા ભઠ્ઠીનો ચૂનો એ વાપરું છું કે ખાતરમાં.
હા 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 હા, બરોબર, હા હા, કળીશું, હા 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 હા, બરોબર છે.
મિત્રો, આ વર્ષે વટાણાનું પણ વાવેતર કર્યું છે.
હા,
વટાણા કેટલા વીઘામાં કર્યા છે?
આ બે વીઘાના એક હા એ એકસો એકસો અગિયાર છે લગભગ.
બે વીઘામાં. કઈ વેરાયટી વાવી છે? આ વેરાયટી કઈ વાવી? એકસો અગિયાર નંબર.
હા હા, એ કંપનીનું નામ ઇંગ્લિશમાં.
કઈ કંપનીની છે? કાંઈ વાંધો નહીં. અને આ જે છે એ વટાણા જે છે એ ક્યારે વાવેતર કર્યું હતું?
આપણે દિવાળી માથે આ બધું હારે જ દિવાળી માથે.
દિવાળી, હે જીરું ને બંને હારે જ વાવ્યું.
હા હા,
આ બાજુ આવો. અને આની અંદર જે છે એ
એક વીણી ઉતારી લીધી, અગિયાર હજારની વીણી થઈ.
લીલા વેચી દીધા.
હા, લીલા વેચી દીધા.
હા હા. અને બીજું મારે એ પૂછવું છે મુકેશભાઈ કે આ વટાણા જે છે એ કેટલા બે વીઘામાં કેટલા વાવેતર કેટલા નાખ્યું હતું?
દસ કિલો.
દસ કિલો નાખ્યા હતા, બરોબર.
હા,
અને કેટલાની જાળીએ વાવ્યા હતા?
આપણે પાંચ દાંતા ઓલો અઢારની હતી, સોળની હતી, પાંચ દાંતે વાવલા એક ક્યારામાં આપણે.
હા હા, પાંચ દાતાને વાવેલા છે, બરોબર.
હા, આપણે ધાણા વાવી એમ જ.
હા હા હા. અને આની અંદર પાયાની અંદર જે છે એ દેશી ખાતરો કેટલા કેટલું નાખ્યું છે?
દેશી ખાતરમાં તો ડેડીનો ખોળ અને લીંબોડીનો ખોળ અને કરીશુંનો
હા હા હા, બરોબર. કળીસુનો કેટલો નાખ્યો?
કરીશુંનો વીઘે કિલો, બે કિલો કરીશુંનો.
વીઘે એક કિલો. એ નાખવા પાછળનું કારણ શું?
આ ફૂગને ને ઓલું ને પાવામાં તો બધું આ ખાટી છાશ ને જીવામૃત ને એ બધું પાવશું, બેક્ટેરિયા ને એવું બધું.
હા હા હા, બરોબર. જીવામૃતને એવું જે છે આની અંદર કેટલા વખત આપ્યું છે?
હવે આની ઉપર બે વખત.
બે વખત આનો ઉપયોગ કર્યો છે વટાણામાં, બરોબર.
હા,
અને વટાણા જે છે છંટકાવમાં દૂધ ગોળ, દૂધ ગોળના કેટલા છંટકાવ માર્યા છે?
છંટકાવમાં દૂધ ગોળ. હા, બે.
બે.
હા,
આની અંદર કયા કયા રોગ જીવાત આવે છે, કેવી રીતના રોગ જીવાત આવે છે એમ?
ઈરું ને આ જો ફૂગ બહુ આવી ગઈ તોય.
હા હા હા, એટલે કે ટૂંકમાં આ અત્યારે જે છે સુકારો આવ્યો છે, બરોબર છે.
હા હા,
સણ્યા આ આવડા જે છે, વટાણા જે છે એ અત્યારે કયા માર્કેટમાં લઈ જાવ છો ને એના
હમ ગોંડલ માર્કેટ યાર્ડમાં, લીલા બકાલા માર્કેટમાં.
લીલા એમાં જ લઈ જાવ છો, એના કેવા ભાવ મળે છે અત્યારે?
હા, ભાવ માટે અટાણ કિલે પાંત્રીસથી ચાલીસ રૂપિયા.
એક કિલોના પાંત્રીસથી ચાલીસ રૂપિયા.
હા હા, લીલા વેચ નાખે.
એટલે લીલે લીલા જ વેચી નાખ્યા. હજી લીલા વેચશો? હજી એકવાર લીલા જ વેચવાના છે.
હા, લીલા વેચવાના જ છે. હા,
કેટલા દિવસે જે છે એ સણ્યા આપણે વટાણા જે છે એ વેચવા લાયક થયા? વાવ્યા નથી,
વેચવા લાયક ત્રણ બે ત્રણ મહિને, બે અઢી અઢી મહિને અઢી મહિને કે બે મહિના, હવા બે મહિના.
બે હવા બે મહિને જે છે તૈયાર થઈ ગયા હતા.
હા હા, તૈયાર થઈ ગયા.
અને આની અંદરથી એક વખત આખી વીણી લઈ લીધી, અગિયાર હજાર રૂપિયાના વેચાણા છે.
હા, વીણી અગિયાર હજારના વેચ નાખ્યા. હવે હા,
તો હવે જે છે બીજી વીણી કેટલાની થશે?
હવે એ તો બજાર ભાવમાં થયો સાહેબ. હા, ઉત્તર ત્રણ
બજાર ભાવ પણ તો ઉતરશે કેટલાક એમ અંદાજે કેટલાક મણ થાય એમ? તમે પહેલી વીણી કેટલા મણની થઈ હતી?
હો સત્તર અઢાર મણ જેવું.
સત્તર અઢાર મણ જેવા જે છે એ હજી ઉતરશે, બરોબર.
હા હા હા,
અને પછી જે રે એ હુકલમાં હાલશે કે હુકલમાં છેલ્લા જે કાંઈ થાય, બાકી તો એટલે એટલે લીલા જે છે એ હજી આની પછી એક વીણી આવશે પાછી, ત્રણથી ચાર વીણી આવશે એમ ને?
હુકલમાં છેલ્લે છેલ્લે હુકલમાં લીલા જ કાઢી નાખવાના. બજાર ભાવ હોય ને ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો, ચાલીસ રૂપિયા તો ત્રણ વીણી ચાર વીણી આવશે. હા
સરસ. બીજું જે છે જીરું કર્યું છે, જીરું પણ આની અંદર પણ કોઈ જાતની દવા નથી નાખી, બરાબર.
હા, જીરું કીધું. નહીં નહીં નહીં,
આમાં શેનો શેનો ઉપયોગ તમે કરેલો છે?
આમાં આપણે આ બધા બનાવવું છે જ.
હા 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 હા, બનાવવામાં વેસ્ટ ડિકમ્પોઝર.
આ આંકડાનો બોરો નહીં પછી અટાણે નથી, ખલાસ થઈ ગયો, એનો હોતામાં ઉપયોગ છાંટવામાં પાવામાં કરેલો છે.
હા હા, બરોબર. કોઈ જાતની પેસ્ટિસાઇડનો ઉપયોગ આમાં નથી કરવામાં આવ્યો?
ના નહીં નહીં, દૂધ ગોળ નહીં બધું નહીં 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 નહીં.
જીરામાં કોઈ જાતનો પેસ્ટિસાઇડ નહીં. બરાબર. અને સણ્યા પણ એવી રીતના બનાવ્યા છે.
આ ચણા એ જ રીતે ચાલુ હોય.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને મુકેશભાઈ દ્વારા જે છે એ કરવામાં આવી. મુકેશભાઈ, આ પ્રાકૃતિક કૃષિ જે છે એ હવે ખેડૂતોએ શા માટે અપનાવી જોશે એવું તમે માનો?
શા માટે તો આપણી જમીન બંદર બદલી જાય વરહો વરે, કઠણ લોઢા જેવી થતી જાય છે.
હા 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 હા
એને બદલે ભરભરીને પહોંચી રહીએ અને આપણો ખર્ચો બચે.
હા હા. જમીન જે છે એક તો પોષીને ભરભરી બની છે એ નક્કી વાત છે.
હા, હમ નક્કી વાત.
અળસિયાનું એનું પ્રમાણ વધ્યું છે કે કેવી રીતે?
હા, અળસિયાનો હા વધુ છે.
એમ.
હવે આપણે ખેતી કરી એટલે ઢેફું છે જ, આવડું જ વધારે ન નીકળે, એમાં આઠ આઠ દસ દસ પંદર પંદર હોલ હોય અળસિયાના જ.
હા હા, એમ, બરોબર. એટલે હવે જે છે એ ભેજ ધારણ શક્તિ પણ જમીનની વધી છે.
વધી ગઈ.
અને પાક જે છે તમે કયા કયા પાક લો છો? આ વખતે વટાણા લીધા છે, આની સિવાય જે ચણા છે, જીરું છે, મગફળી ને કપાસ ને એવું જ વાવો છો.
હા, ચણા, મગફળી ને કપાસ ને એવું જ વાવવું. હા,
અને એમ, સરસ.
ચણા, જીરું ને દાણા હોય ચાડુ પાકમાં.
આ જે છે એ તમારી પાસેથી કોઈને આવું જીરું જોવે, ચણા જોવે તો તમે કેવી રીતના આપી શકો?
આપણે નોર્મલ બજાર ભાવ હાલતો એ જ.
એમ.
હા,
અત્યારે તમારો મોબાઈલ નંબર આપો જેથી કરીને મારા ખેડૂતો જે છે એ આ આવી રીતનું તમારી પાસેથી મેળવવું હોય તો તમારી પાસે મેળવી શકે.
નવ્વાણું સાત સુડતાલીસ એક્યાસી એક સોળ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને મુકેશભાઈ દ્વારા જાણવા મળે કે ભાઈ એ વધારે ભાવ નથી લેતા, જે અત્યારે જે છે બજાર ભાવ હાલતા એ જ પદ્ધતિથી જે છે એ લે છે. અને કેટલા સમયથી છેલ્લા કેટલા સમયથી જે છે એ તમે ખેતી કરી રહ્યા?
ચાર વર્ષ થયા.
ચાર વર્ષ થઈ ગયા. અને તમે આ ખેતીથી જે છે સંતુષ્ટ છો?
હા, ઘટો છે.
આમાં ખર્ચ ઘટ્યો છે?
હા,
એમ. કેવો ખર્ચ ઘટ્યો છે એમ? પહેલાં તમારે કેવો ખર્ચ થતો?
મારો અટાણે દવા લેવા જાય એગ્રો વાળા પગથિયું ઉતરી એટલે એની કોઈ ગેરંટી નથી.
હા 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 હા, બરાબર.
એ કે પાંચ હજાર તો પાંચ હજાર લીટર, બે હજાર લીટર આપણે કોઈ શાખવાની કઈ સાહેબ આવતું નથી બરોબર એમાં.
હા હા, બરાબર છે.
એટલે મારી જાતે જ હું બધી દવા બનાવું છું.
અને એના રિઝલ્ટ સારામાં સારા મળે.
સારામાં સારા હે.
એટલે બીજા ખેડૂતોને તમે શું ભલામણ કરો છો?
કરે તો સારું, પણ મથવું પડે.
હે,
બધાને મેં ઘણાને આપ્યા, અમુક કે અમારે ગંધાય છે, ગંધાય તો કેમ ભેગું થાય?
હા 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 હા, બરાબર છે.
ઓલી દવા ગંધાય છે એ તો સખાતી નથી.
હા હા, બરાબર.
ગાંધોમાં એક ખાટી સાય ગંધાય અને આકડાનો બોરો સિવાય બીજું કાંઈ ગંધાય નહીં.
હા હા, ના, એમાં પણ તમે ગોળ ને તુલસીના પાનને એવું નાખી દો તો એ પણ ગંધાય નહીં.
આ એનો ગંધાય.
ખૂબ સરસ મજાની વાત મુકેશભાઈ અમારા ખેડૂત મિત્રોને કરવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખ.